નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પીએમ મોદી પર ઉગ્ર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું છે કે મોદી ભગવાન નથી. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આકરા પ્રહાર કર્યા હતા. તેમના પર દિલ્હીનું કામ રોકવાનો આરોપ લગાવ્યો છે. દિલ્હી વિધાનસભાના વિશેષ સત્રને સંબોધિત કરતા પૂર્વ સીએમ કેજરીવાલે કહ્યું કે પીએમ મોદી ખૂબ જ શક્તિશાળી છે, તેમની પાસે પુષ્કળ પૈસા છે, પરંતુ મોદી ભગવાન નથી. તેમણે કહ્યું કે આ દુનિયામાં ભગવાન છે, કોઈ શક્તિ છે, તે અમારી સાથે છે. હું સુપ્રીમ કોર્ટનો આભાર માનું છું. અરવિંદ કેજરીવાલે કહ્યું કે થોડાક દિવસો પહેલા જ્યારે મેં ભાજપના એક નેતા સાથે વાત કરી, જ્યારે મેં તેને પૂછ્યું હતું, તેમણે કહ્યું કે મારી સરકારને પાટા પરથી ઉતારી દીધી છે. આ સાંભળીને જ હું ચોંકી ગયો. ત્યારે દિલ્હીની જનતા સત્યાવીસ વર્ષથી તેમને વોટ નથી આપતી રહી, ત્યારે તેમને દવાઓ અને કેજરીવાલને ત્યારે બદનામી કરીને વોટ મેળવવાનો માગશો તો તે ખોટું છે. ત્યારે મિત્રો, પૂર્વ સીએમ કહ્યું કે લોકો કહે છે કે જેલમાં જવાથી નુકસાન થયું છે. હું સહમત છું કે નુકસાન થયું છે, પરંતુ કેજરીવાલને કોઈ નુકસાન નથી થયું થયું ત્યારે મિત્રો, મનીષ સિસોદિયાએ કોઈ નુકસાન થયું નથી, પરંતુ દિલ્હીના બે કરોડ લોકોને નુકસાન થયું છે. દિલ્હીના હોસ્પિટલમાં દવાઓ બંધ કરી દેવામાં આવી હતી અને થોડાક ભગવાનનો ડર રાખો, કોઈ અહંકાર ટકી શકતો નથી. ત્યારે મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.